જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય સાથીઓ, પ્રિય સાથીઓ, આજની દિવ્ય યાત્રા કંઈક એવી છે, જે લોકો તમને કહે છે કે તમારાથી કશું નહીં થાય, એક દિવસ એમને કરીને બતાવવાનું છે. એમને સમજાવવાની છે તમારા પ્રયત્નોની કિંમત, તમારી મહેનતને. એટલા માટે આ દિવ્ય યાત્રાને ધ્યાનથી સાંભળો, સમજો અને પોતાના જીવનને અને પોતાના આત્મવિશ્વાસને વધુ મજબૂત બનાવો. પ્રિય મિત્રો, આપનું સ્વાગત છે જીવનના એક એવા અધ્યાયમાં જેમાં આપણે લોકોની વાણી નહીં પણ આપણા આંતરિક શક્તિના પ્રકાશને સમજવાનો પ્રયત્ન કરીશું. જીવન એ એક અદ્ભુત સફર છે. આ સફરમાં ક્યાંક પ્રશંસા મળે છે, ક્યાંક પ્રોત્સાહન મળે છે અને ક્યાંક એવી વાણીઓ પણ સાંભળવામાં આવે છે જે દિલને થોડી પીડા પહોંચાડે છે. તમારાથી કશું નહીં થાય. મિત્ર, આવી વાણી આપણને અટકાવવા માટે નથી, પણ આપણને જાગૃત કરવા માટેની હોય છે. કેમ કે ઘણી વખત મહાન પરિવર્તનની શરૂઆત આપણે સામે આવતી નાની નાની પીડાઓથી જ થાય છે. લોકો શું કહે છે તે એમના મનની પ્રતિછાયા છે, તેમનો અનુભવ છે, તેમનો દ્રષ્ટિકોણ છે. પણ આપણી ક્ષમતા આપણે જ જાણીએ છીએ. આપણી અંદર વસેલો આપણો પ્રયત્ન જ જાણે છે. જ્યારે કોઈ કહે તમારાથી નહીં થાય, ત્યારે ક્ષણભર માટે મન દુઃખી થઈ જાય છે. પરંતુ એ ક્ષણે ઊંડો પ્રશ્ન પૂછજો, આ વ્યક્તિને મારી અંદરનો પ્રકાશ અનુભવ કર્યો છે? એને ખબર છે મારી ક્ષમતાની, મારી જીદની, મારા સપનાઓની, મારા પ્રયત્નોની? ના, એ વ્યક્તિને તમારી પ્રયત્નોની બિલકુલ પણ ખબર હોતી નથી. એટલે જ આવા શબ્દો આપણા માર્ગને નક્કી કરતા નથી. આપણી મહેનત, આપણી શાંતિ અને આપણી ક્રિયા જ આપણી ઓળખ બનાવે છે. મિત્રો, કૃતિ કરતા પહેલા વિશ્વાસ આવવો જોઈએ. વિશ્વાસ મળે તો મનને શક્તિ મળે, અને જ્યાં મન મજબૂત હોય છે ત્યાં કોઈ અસમર્થતા રહેતી નથી. દુનિયા શું માને છે તે ક્યારેય મહત્વનું નથી બનતું, પણ આપણે શું માનીએ છીએ તે જ સાચી દિશા નક્કી કરે છે. આપણા જીવનનું સ્ટેરિંગ બીજાના હાથમાં ન હોવું જોઈએ. ક્યારેક લોકોની વાણી સંપૂર્ણ હકીકત નથી હોતી. ક્યારેક લોકો પોતાના ડર આપણા ઉપર મૂકી દે છે. પણ ભગવાને આપણને ખાલી હાથે નથી મોકલ્યા. એણે આપણને વિચાર આપ્યા છે, શક્તિ આપી છે અને મુશ્કેલીનો સામનો કરવાની પણ ક્ષમતા આપી છે. મિત્રો, એક કદમ નમ્રતાથી કહું તો કોઈને શબ્દોથી જવાબ આપવાની જરૂર જ નથી.
શબ્દો ક્ષણિક હોય છે, જ્યારે પરિણામ શાશ્વત હોય છે. જે સમયે લોકો કહે છે તમારાથી નહીં થાય, એ સમયે ન હાંફવાનું, ન ગુસ્સો કરવાનો, ફક્ત શાંતિથી એક પ્રતિજ્ઞા કરવાની. દેવની કૃપા છે, હું પ્રયત્ન કરું છું અને હું સફળ થઈ જઈશ. અને જ્યારે આપ સતત પ્રયત્ન કરો છો, બિનશોર બકરો મહેનત કરો છો, દિવસે થોડું થોડું આગળ વધો છો, ત્યારે એક દિવસ પરિણામ આપનું સાથ આપી દે છે. એક દિવસે આપણને કંઈક બોલવાની જરૂર રહેતી નથી, એ પરિણામ પોતે જ બધું કહી જાય છે. મિત્રો, ક્યારેક લોકો હસે છે, ક્યારેક શબ્દોમાં કટાક્ષ કરે છે, પણ એ વાતને અન્યથા ન લેવી. કેમ કે હાસ્ય ઘણીવાર અજ્ઞાનતાનો સ્વર હોય છે અને અજ્ઞાનતાને સમજવા કરતા તેને પરિણામથી શાંત કરવું શ્રેષ્ઠ રહે છે. જ્યારે લોકો હસે છે ત્યારે મનમાં એક વાક્ય યાદ રાખવું, આજે હસે છે, કાલે મારી સ્થિતિ જોશે. આ વાક્ય ગુસ્સાથી નહીં પણ શાંતિપૂર્ણ કહેવાનું છે, કારણ કે આપની લડાઈ શબ્દોથી નથી, આપની લડાઈ આત્મવિશ્વાસની છે. પ્રિય મિત્ર, પૃથ્વી પર એવો કોઈ માણસ નથી જેને કદી નિરાશાજનક વાણી સાંભળવી ન પડી હોય. દરેક મહાન વ્યક્તિ એવા સમયમાંથી પસાર થયો છે જ્યારે કોઈએ એને કહ્યું હતું, તું નથી કરી શકવાનો, તારાથી નહીં થાય. પણ મહાન વ્યક્તિઓએ એ વાત સમજી, લોકોનું કહેવું અંતિમ નથી, એ તો માત્ર શરૂઆત છે. મહાનતા શોર સાથે નથી આવતી, એ તો શાંતિ સાથે જ આવે છે. એકાંતમાં, પ્રાર્થનામાં, નિયમિત પ્રયત્નોમાં અને નિષ્ઠામાં. આપ તો દેવના સંતાન છો. આપની અંદર શક્તિ અનંત છે, આપે ફક્ત તેને જગાડવાની જરૂર છે. એક દિવસમાં બધું બદલાતું નથી, પણ દરરોજ થોડું થોડું બદલાય છે. કેટલાક મહિનાઓમાં તો જીવન જ બદલાઈ જતું હોય છે. મિત્રો, એક દિવસની મહેનત શક્ય છે સફળતા ના આપે, પણ સતત મહેનત ચોક્કસ સફળતા આપે છે. પ્રભુ શ્રી કૃષ્ણ કહે છે, જે માણસ પોતાના કર્તવ્યમાં સ્થિર રહે છે તેને કોઈ રોકી શકતું નથી. આપણે પણ એ જ માર્ગ પકડવાનો છે. દિવસે થોડું શીખવું, થોડું આગળ વધવું, થોડું સુધરવું. આ નાની નાની જીતો ભેગી થઈને એક દિવસ વિજય બનાવે છે. પ્રિય મિત્રો, તે દિવસ આવશે જ જ્યારે આપણા શાંત પ્રયત્નોનું ફળ આવશે, અને તે દિવસે જે લોકો આજે કહે છે તારાથી નહીં થાય, એ જ લોકો કહેશે, આપે તો અદ્ભુત કરીને બતાવ્યું. દુનિયા ક્યારેય આપનો દુઃખ, આપના આંસુ, આપના રાત્રિના પ્રયત્નોને નહીં જુએ. દુનિયા તો માત્ર પરિણામ જુએ છે.
અને જ્યારે પરિણામ આવશે ત્યારે શુભેચ્છકો પણ વધશે અને અંદરના આદરો પણ વધશે. પરંતુ યાદ રાખવાનું, નમ્રતા કદી છોડવાની નહીં. સફળતા નમ્રતાથી જ શોભે છે. આજે એક શાંત પ્રતિજ્ઞા કરીએ. હું મારા પ્રયત્નો પર વિશ્વાસ રાખું છું. લોકો શું કહે છે તેનાથી હું દુઃખી નહીં થવાનો. દેવની કૃપા, મારી નિષ્ઠા અને મારી મહેનત મને મારા લક્ષ્ય સુધી જરૂર પહોંચાડશે. હું સુધરતો રહીશ, શીખતો રહીશ અને એક દિવસ હું કરી બતાવીશ. મારા શબ્દોથી નહીં, પરિણામોથી. જે લોકો કહે છે કે તમારાથી નહીં થાય, એક દિવસ એ જ લોકો આપના પ્રયત્નોની કિંમત સમજશે. આપ ફક્ત આગળ વધતા રહો. દેવના દીધેલા છો એટલે દેવ સાથ આપશે જ. પ્રિય સાથીઓ, તમને જો આ પ્રેરણાદાયક વિડીયો સ્ક્રિપ્ટ પસંદ આવી હોય તો અમે આગ્રહ કરીએ છીએ કે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા પ્રેરણાદાયક ઉપદેશ સાથે. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાળીમાં, જય શ્રી સતીમાં, જય શ્રી ગોગાજી મહારાજ.